નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ્સ મેળવવા માંગતા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. સૌથી પહેલા વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9352 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 74,816 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 93,520 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,35,200 રૂપિયા. તો મિત્રો, 18 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે ગઈકાલની સરખામણીએ 1200 રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ વાત કરીએ 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 11,430 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 91,440 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,14,300 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 11,43,000 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 1500 રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ વાત કરીએ 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 12,469 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 99,752 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,24,690 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 12,46,900 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે ગઈકાલની સરખામણીએ 1700 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 165 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 1320 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1650 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 16,500 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ છે 1,65,000 રૂપિયા. તો મિત્રો, આજે ચાંદીના ભાવમાં પ્રતિ કિલોએ 3000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, આ હતા આજના સોના ચાંદીના તાજા બજાર ભાવ. તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.